લોકસભા ચૂંટણી મતદાન થોડા દિવસો બાકી છે ત્યારે જામનગરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. મુખ્ય રાજકીય પક્ષો કોંગ્રેસ અને ભાજપ દ્વારા ચૂંટણીના પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયા મધ્યસ્થ ચૂંટણીના કાર્યાલયમાં ઉદઘાટન તેમજ કે જામનગરના યુવક કોંગ્રેસ અને NSUI દ્વારા આયોજિત છાત્ર પંચાયત કાર્યક્રમમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ, કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયા, કોંગ્રેસ અગ્રણી ભીખુભાઈ વારોતરીયા, સહારાબેન મકવાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન NSUI અને યુવક કોંગ્રેસના આયોજિત છાત્ર પંચાયતમાં શહેરી સ્કૂલના અને કોલેજ વિદ્યાર્થી ઉપસ્થિત રહી અને છાત્ર પંચાયતમાં ભાગ લીધો હતો.
આજે જામનગર મુકામે અમારા ચૂંટણીના બાદ જામનગર જે લોકસભાની બેઠક ઉપરથી મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ છે, ત્યારે આજે અમે NSUI અને યુવાનો દ્વારા આજે છાત્ર અને પંચાયત આયોજિત આજે નવયુવાનો દ્વારા જ અમે કાર્યાલયનું ઓપનિંગ કર્યું હતું. કારણ કે આજે આપણે સૌ જાણીએ છીએ ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે આવા યુવાનો આજે બેરોજગારમાં ફસાઈ રહ્યા છે. સરકાર મોટી મોટી જાહેરાત કરી છે 2 કરોડ લોકોને નોકરી આપીશું, પરંતુ આજે 2 લાખને પણ નોકરી નથી આપી શક્યા. આજે સરકારી અને કોલેજો શાળાઓ બંધ થઈ રહી છે, પ્રાઇવેટીકરણને મહત્ત્વ આપી રહી છે, ત્યારે આવી આ ભ્રષ્ટ સરકારમાં ખર્ચાળ શિક્ષણમાં જ્યારે વિદ્યાર્થીઓ પેપર આપવા જ્યારે પેપર ફૂટી જાય તો વિદ્યાર્થીઓ નાસીપાસ થાય છે અને પાછા મોદી સાહેબ બધાને રવાડે ચડાવે છે, ચાય વેચવા અને પકોડા બનાવવા. તો ખરેખર આવા સમયે આ યુવાનોને જાગૃતતા લાવી અને સામે આવીને કોંગ્રેસને વધાવી છે, ત્યારે હું આ યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
જામનગરમાં 48 વર્ષથી નાટકીય સંગીત ક્ષેત્રે કાર્યરત ધૂમકેતુ સંસ્થા દ્વારા બહુમુખી પ્રતિભા ધરાવતા કલાકાર જયેશભાઈ ઓઝાના નવા આલ્બમ ખ્વાહિશ નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. જામનગરમાં રામડેરી ઓડિટોરિયમમાં યોજાયેલ આ કાર્યક્રમને બહોળી સંખ્યામાં કલારસિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ જામનગરમાં જાણીતા સંગીત કલાકાર નલિનભાઈ ત્રિવેદી, સપ્તક સંસ્થાના કપિલભાઈ પંડ્યા, પત્રકાર આદિત્ય જામનગરી, હિન્દી ફિલ્મ ગીતોના ઉત્સુક ભાવુકભાઈ નમિતભાઈ ચૌહાણ, વર્લ્ડ રેકોર્ડર કમલેશભાઈ ઓઝા સહિત અનેક સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહી ખ્વાહિશ આલ્બમના ગીતો માણ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જયેશભાઈ ઓઝા અને મિલનભાઈ વેદ, હરિઓમ શારદા વગેરે જહેમત ઉઠાવી હતી.
આજે હું જયેશ ઓઝા, રિટાયર નાયબ મામલતદાર અને નિવૃત્તિ પછી મેં મારી સંગીત યાત્રા અને નાટ્ય યાત્રા અને સાથે સાથે ફિલ્મો કરવાનું પણ મેં મારો નિવૃત્તિ પછી શોખ ચાલુ કરેલો છે. અને મારા જે સંગીત યાત્રામાં માત્ર હું એક નથી, મારી સાથે મારો સમગ્ર પરિવાર છે. મારા મિસિસ છે હિના, એના સપોર્ટ વગર તો હું આ ન જ કરી શકું.
મારો સન ડૉક્ટર રસેશ, મારી દીકરા વહુ ડૉક્ટર નિરાલી અને મારી દીકરી કૌશા, અમે બધા સાથે સંગીત યાત્રા કરીએ છીએ અને અમારા સંગીત ગુરુ છે શ્રી નલિનભાઈ ત્રિવેદી. અને મેં જે અત્યારે જે ખ્વાહિશ આલ્બમ જે રજૂ કરવા જઈ રહ્યો છું અને ફિલ્મી સ્ટાઇલથી, એટલે ખાસ તો એ મુંબઈના છે મિલન વૈદ્ય, સિનેમેટોગ્રાફી જે કહી આપણે અને એડિટિંગ કહી એ મિલન વૈદ્યએ કરેલું છે. અને મને ચોક્કસ ખાતરી છે કે આપ સર્વે એ મારા બધા ગીતો યુટ્યુબ ઉપર જોશો અને એને લાઈક અને સબસ્ક્રાઈબ કરશો. અને આજે ખાસ હું મીડિયા રિપોર્ટર્સ તમામ તમામ પત્રકારો, તમામ તંત્રીશ્રીઓનો, એના વગર મારું પહેલું આલ્બમ બનવું શક્ય નહોતું. આપ સર્વેનો જે મને પત્રકાર મિત્રોનો ને જે બધો સહકાર મળેલો છે એને કારણે હું આ કરી શકેલો છું. એટલે આ તકે હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પતંજલિ યોગ પરિવાર જામનગર તથા લીલાવતી નેચરલ ક્યોર લાખાબાવાના સંયુક્ત ઉપક્રમે જામનગરમાં દિવ્ય યોગ સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આયુર્વેદ આચાર્ય ડોક્ટર પરમાર્થ દેવજી ઉપસ્થિત યોગ અને આયુર્વેદિક વ્યક્તિત્વ વિકાસ જેવા વિવિધ વિષયોનો નિષ્ણાંત દ્વારા આ દિવ્ય યોગ સત્સંગ શિબિરમાં ઉપસ્થિત લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મેયર વિનોદભાઈ ખેમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, લીલાવતી નેચરલ ક્યોરના રમણીકભાઈ શાહ તેમજ લક્ષ્મણભાઈ પટેલ, વિનોદભાઈ શર્મા, તનુજાબેન આર્ય, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દિવ્ય યોગ સત્સંગના શિબિરમાં પતંજલિ યોગ પરિવારના નિષ્ણાંતો દ્વારા ઉપસ્થિત લોકોને દિવ્ય યોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.